માવા Chikki ફ્રેન્ડ્સ તમને ખૂબ ગમી છે ને એવી જ રીતે આજે ટોપરાની એક ચીક્કીની રેસીપી તમારી સાથે શેર કરું છું. એ પણ એટલી સરસ ટેસ્ટી બને છે, કેમ કે ખબર છે આપણને Coconutનો ટેસ્ટ કેટલો સરસ લાગે છે. કંઈક અલગ રીતે જ મેં આજે તમારી સાથે શેર કરી છે, જે ટેસ્ટમાં એટલી સરસ બને છે ને, અને એક એવી ટિપ્સ આપી છે ને કે તમને પાયો પરફેક્ટ ખબર પડી જશે કે પરફેક્ટ પાયો છે. તો જો ટોપરાનું આપણે જે આ રીતે આખા ટોપરા આવે ને એનો મેં ઉપયોગ કર્યો છે આજે. તમે આમનામાં અડધા અડધા મળે છે અથવા ટોપરાનું છીણ બહારથી લાવો છો ને એનો પણ ઉપયોગ કરી શકો. તો અત્યારે મેં જો એક ટોપરું લીધું છે, એના બે ભાગ કર્યા છે અને હવે તેને આપણે ખમણીની મદદે ખમણી લેવાની છે. તમે છે ને મિક્સર જારમાં નાના નાના ટુકડા કરીને પણ ચોરો કરી તમે કરી શકો છો, પરંતુ આ રીતે જ્યારે છીણનો ઉપયોગ કરો છો ને ત્યારે છીણ જ્યારે મોઢામાં ખાવામાં આવે છે ને ત્યારે બહુ સરસ સ્વાદ આવે છે. એટલે પ્રિફર કરું છું કે તમે આ રીતે છીણ કરશો તો Chikki તમારી લાજવાબ બનવાની છે. તો આ રીતે જુઓ થોડોક ભાર દેશો ને એટલે લાંબા એવા છીણ પડશે. બહુ સરસ આ Chikki થાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બંને ટોપરાના જે વાડકા હતા એ ખમણાઈ ગયા છે અને ખૂબ જ ન્યુટ્રિશનથી ભરપૂર છે કોપરા. અને શિયાળામાં તો ખાસ કરીને કોપરા ખરેખર ખાવા જોઈએ. અને જેવી રીતે મેં ટોપરા ખમણ્યા ને એવી જ રીતે જુઓ એ ગોળને પણ સમારી લીધો છે. હવે ગોળને સમારવાથી છે ને એકદમ ઝીણો ઝીણો ચોરો થઈ જાય છે અને જ્યારે તમે તેનો પાયો લ્યો છો ને ત્યારે ફટાફટ ઓગળી જતો હોય છે. અને નહીંતર કેવું થાય કે એને ઓગળવામાં વાર લાગે અને ગોળનો પાયો ઝડપથી આવવા લાગે છે. એક બાજુ પાયો આવતો જાય ને એક બાજુ ગોળ ઓગળતો નથી, આ પ્રોબ્લેમ આવે છે. તો હવે ફક્ત આપણે ટોપરાની જ નહીં પરંતુ સાથે તલનો પણ ઉપયોગ કરવાના છે. તો એક કપ જેટલા સફેદ તલ લીધા છે, તમે કાળા તલને પણ લઈ શકો છો અથવા તો સફેદ અને કાળા એવી રીતે પણ અડધા અડધા ભાગના લઈ શકો છો. તો હવે તલ છે ને એને આપણે ફક્ત ગરમ નહીં કરતા, તલ આપણને ખબર હોય જ્યારે શેકીએ ત્યારે થોડા થોડા ફૂટતા હોય છે. તો અહીં જુઓ થોડા થોડા ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. જો બહુ ફૂટવા લાગે ને તો ઘણીવાર કેવું થાય કે નીચે દાઝતા જાય, તો ખાસ કરીને હલાવજો તમે એને. તો ફૂટે ત્યાં સુધી શેકી લીધા છે. ત્યાર પછી મેઝરિંગ કપથી આપણે જે છીણેલું ટોપરું છે તેને ભરીશું. તો બે કપ પ્રમાણે આપણે ટોપરાનું છીણી લેવાનું છે. ઘણીવાર વાટક્યા નાના મોટા આવતા હોય છે, એટલે હું મેઝરિંગ કપથી પણ તમને સાઈડમાં બતાવતી જાઉં છું, એટલે તમને પ્રોપર માપની ખબર પડે. હવે જે આપણી કઢાઈ હતી જેમાં તલ શેક્યા હતા એ કઢાઈ જુઓ ગરમ જ છે. તો ગેસની ફ્લેમ ચાલુ કર્યા વગર જ આપણે કઢાઈમાં ટોપરાને શેકી લેશું, જેથી તેમાં તેલ છે તે આગળ પડતું આવી જાય અને તેનો કલર જળવાઈ રહે. અને જો હવે ગળ છે એનું પણ માપ તમને કહું, મેઝરિંગ કપથી આપણે પોણા બે કપ છે. જો સેજ આડો કપ કરું એટલે તમને ખ્યાલ આવે કે થોડોક ભાગ ઓછો છે, એટલે પોણા બે કપ જેટલા આપણે ગોળનો ઉપયોગ કરવાનો છે. ગોળ અહીં મેં ચીક્કીનો લીધો છે, તમે તમારા ઘરે રેગ્યુલર ગોળ હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે ઘી કે એવું કંઈ ન ઉમેરતા એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે પાયો લેવાનો છે, ક્યારેય આપણે ફાસ્ટ નથી કરવાની. જો તમને પાકામાં ફાવતું હોય પાયો લેતા તો તમે મીડિયમ કરી શકો છો, પરંતુ ફાસ્ટ કરવાનો નથી.
તો ધીમે ધીમે અત્યારે નેવું ટકા જેવો ગોળ ઓગળી ગયો છે અને ધીમે ધીમે જુઓ, જ્યારે સારા એવા બબલ્સ આવી જાય, એટલે કે બહુ સરસ ફીણ આવી જાય ને, પછી પાયો ચેક કરવાનો છે. તો વાટક્યો છે પાણીનો ભરેલો અડધો અને તેમાં મેં ગોળનો પાયો ઉમેર્યો છે. અત્યારે તમે જોઈ શકો છો, એકદમ આમ સ્ટીકી જેવો અને ઢીલો છે કે તળિયે સીધો જ બેસી જાય છે. હવે એક તમને ખાસ ટ્રીક બતાવું કે એકદમ સરસ જો ફરીથી થોડુંક કૂક કરીએ એટલે બબલ્સ આવી જશે. અને હવે બરફવાળું પાણી ઠંડુ લેવાનું છે અને તેમાં પાયો ઉમેરવાનો છે. એટલે તમારે કેવું કે પાયો ઝડપથી ખબર પડી જશે અને પાયો વધારે પણ નહીં આવે, કેમ કે ગેસની ફ્લેમ તો ચાલુ જ છે. આપણે પાયો ચેક કરી લઈએ અને પછી જ ગેસની ફ્લેમ બંધ કરતા હોઈએ છીએ. જો આ રીતે વાડકીને જે ધાર છે તેની ઉપર આમ કરો એટલે અવાજ પણ આવે અને ઝડપથી તૂટી જાય. એટલે આવું કેમ ખબર છે? ઠંડુ છે તો Chikki તમારી થોડીક ઠંડી થઈ જશે, પછી એકદમ સરસ કડક થઈ જશે. તો આવું જ રિઝલ્ટ આવશે ચીક્કીનું. તો આ એક નવી ટ્રીક છે ફ્રેન્ડ્સ, ખાસ તમે ધ્યાનમાં લેજો. અને હવે તલ અને જે આપણું ટોપરાનું છીણ છે એ ઉમેરી દઈએ. અને જ્યારે ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી ઝડપથી મિશ્રણને હલાવી લ્યો ફટાફટ. અને આ પ્રોસેસ ખાસ તમે ઝડપથી કરજો, કેમ કે ઘણીવાર એવું થાય કે આપણે થોડાક ધીમા પડીએ અને ઝડપથી આમાં પછી વણી નથી શકતા એને. તો હવે જુઓ, મેં નીચે ઉતારીને તેમાં એલચી પાવડર અડધી ચમચી જેટલું ઉમેર્યો છે. અહીં તમે કાટલું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. એ રીતે પણ મેં Chikki મારી ચેનલમાં મૂકેલી છે, જો તમારે જોવી હોય તો કોમેન્ટમાં કહેજો એટલે હું શેર કરીશ, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે જોઈ શકો છો. હવે જે આ ટોપરા અને તલનું મિશ્રણ છે Chikki માટેનું, એને બટર પેપર ઉપર આપણે લઈ લેવાનું છે. બટર પેપર ઉપર તમે ઘી લગાવો તો પણ ચાલે, ન લગાવો તો પણ ચાલે, પરંતુ ક્યારેક એવું થાય કે ચોંટી જવાની સંભાવના રહે, આપણને ના ખ્યાલ હોય તો ચોક્કસથી આપણે ઘીવાળો હાથ ફેરવી લેવાનો છે. અને હવે જો થોડુંક હાથેથી છે ને આ રીતે થોડુંક આપણે વળી શકીએ ને એવું સરખું લેવલ કરી લેવાનું છે લંબચોરસ શેપમાં. અને પછી ફરીથી એક બટર પેપર ઉપર મૂકી દેવાનું છે. અને હવે જો વેલણની મદદથી છે ને તેને થોડુંક પહેલાં હળવા હાથે વણો અને પછી ભાર દઈને એકદમ સરસ એવું પતલું તમારે કરવાનું છે. બને એટલી પતલી કરજો એટલે એકદમ સરસ ક્રિસ્પી બને. જો થોડીક જાડી રહી જશે ને તો પછી ઢીલી રહી છે, એટલે એ વાતનું ધ્યાન રાખીએ, બને એટલી પતલી કરીએ. અને જો આ રીતે કટ આપી દેવાના છે. અને આ રીતે પણ મેં થોડીક કરી છે. અને ત્યાર પછી એક મેં ગોળાકાર શેપ પણ ગ્લાસથી કટ કરીને આપ્યો છે. તમારા મનગમતા શેપ પણ તમે આપી શકો છો. અને જો થોડીક ઠંડી થવા દેવાની પાંચેક મિનિટ જેટલી, અને પછી તમે જુઓ ને એટલે એકદમ સરસ એવી એટલી સરસ કડક થઈ ગઈ હોય છે. આપણે જેવો પાયો ચેક કર્યો ને એવી જ Chikki રેડી થવાની છે. જોઈ શકાય છે કેટલી સરસ ક્રિસ્પી બની છે. અને આ રીતે એકદમ મસ્ત એવો પાયો તમે બનાવીને ચીક્કીને એકદમ સરસ ક્રિસ્પી બનાવી શકો છો અને કડક પણ નહીં થાય કે મોઢામાં તમને વાગે. બહુ સરસ એવી અહીં આપણે નથી સોડાની જરૂર પડી, નથી ઘીની જરૂર પડી, તેમ છતાંય તમે જોઈ શકો છો કે કેટલી સરસ ક્રિસ્પી Chikki રેડી થઈ ગઈ છે. ઓટ્સની Chikki, કાળા તલની, સફેદ તલની અને સાથે દાળિયાની Chikki અને શીંગની આપણે માવા Chikki પણ જોઈ. આ બધી જ મેં રેસીપી અપલોડ કરેલી જ છે મારી ચેનલમાં. અને આ એક નવીન પ્રકારની કે જે ટોપરા અને તલનો ઉપયોગ કરીને બનાવી છે. બહુ જ ટેસ્ટી લાગે છે, જેમ તમે ચાવો ને એમ મીઠી લાગે છે. એટલે પ્રિફર કરું છું કે રેસીપીને ટ્રાય કરી જોજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો.